વડોદરાના લાલબાગ રેલ્વે ક્રોસિંગ વિસ્તારમાંથી પોલીસ પુત્ર, મહિલા અને સગીર સહિત 17 લોકોને જુગાર રમતા ઝડપી લેવામાં આવ્યા છે. જેમાં નવાપુરા પોલીસને બાતમી મળી હતી કે કુંભારવાડા લાલબાગ રેલવે ક્રોસિંગ પાસે કેટલાક લોકો જુગાર રમી રહ્યા છે, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી 17 લોકોને જુગાર રમતા રંગેહાથ ઝડપી પાડ્યા હતા. જેમાં એક પોલીસ પુત્ર ઉપરાંત એક મહિલા અને એક સગીરને પણ જુગાર રમતા ઝડપી લઈ સ્થળ પરથી 2.5 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં રેરા ટ્રિબ્યુનલના નવા યુઝર ફ્રેન્ડલી વેબ પોર્ટલનું લોન્ચિંગ કર્યું હતું. ટ્રિબ્યુનલના ચેરમેન અને નિવૃત્ત ચીફ જસ્ટિસ RM છાયાની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં great.gujarat.gov.in વેબસાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ નવા પોર્ટલ દ્વારા હવે નાગરિકો ઘરે બેઠા રેરા ટ્રિબ્યુનલની 17 જેટલી વિવિધ સેવાઓનો લાભ લઈ શકશે. જેમાં આ સેવાઓમાં અપીલ ફાઇલિંગ, ઓનલાઈન ફી ચૂકવણી, સુનાવણીની તારીખની જાણકારી સહિતની મહત્વપૂર્ણ સેવાઓનો સમાવેશ થાય છે. ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. જેમાં અગાઉ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને સુઓમોટો પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેની સુનાવણી દરમિયાન સરકારી વકીલે કહ્યું હતું કે પોલીસ ભરતીમાં બાકી રહેલી 14,283 જગ્યા માટે બીજા ફેઝની પ્રક્રિયાનું નોટિફિકેશન ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જાહેર કરવામાં આવશે. જ્યારે પ્રથમ ફેઝ એટલે કે હાલની ભરતીના 7.45 લાખ ઉમેદવારની લેખિત પરીક્ષા મે મહિનામાં લેવામાં આવશે, જેના પરિણામ જુલાઈ મહિનામાં જાહેર કરવામાં આવશે.